કૃષ્ણ મારા તરફથી. અને પહેલાં તો હું એ જ કહીશ કે સાહેબને આવી દીકરીઓ ભણાવવાનો મોકો મળ્યો એ એક બેસ્ટ કર્મ જિંદગીનું, કે એને દીકરીઓને ભણાવવાનો મોકો મળ્યો અને દીકરીઓએ સારા આશીર્વાદ આપ્યા, એટલા માટે છે ને આવી સારી સ્કૂલ પણ મળી છે. અમારે જવાનો વિચાર જ નહોતો. છેલ્લે સુધી મને એમ હતું કે બસ અમે જ્યારે સાહેબને નોકરી મળી અને અમે અહીંયા આવ્યા ત્યારે અમને કાંઈ એવું નહોતું લાગ્યું કે જે અમે અત્યારે વતનમાં જઈએ ને ત્યારે અમને અઘરું લાગે છે. પણ એમાં એવું છે કે ભગવાનને પણ કદાચ ગમતું જ હશે એટલે સાહેબને સ્કૂલે સારી મળી ગઈ. બાકી એવું જ હતું કે ઊંડા ગીરગઢડા સાહેબ મળે તો અમારે લેવું જ નહોતું, કારણ કે આ અમારું વતન જ હતું. એવું જ અમને લાગતું હતું કે જે મેં બે બાળકોનો જન્મ આપ્યો, મારા બાળકની કર્મભૂમિ અને જન્મભૂમિ તો આ જ છે કે અહીંયા હસતા રમતા એ મોટા થયા. અહીંયા દ્વારકાની ભૂમિમાં એનું શું કહેવાય કે એના જે એનું બાળપણ ખીલું અને અહીંયા મારા બાળકને એવી સરસ નવોદય સ્કૂલમાં ભણવાનો પણ મોકો મળ્યો છે અને એનો જન્મ અને અહીંયા ખીલા છે, એટલે મને એવું જ થાય છે કે મને આ છોડીને જવું નથી. પણ ભગવાનને કદાચ ગમતું હશે એટલે સાહેબને સ્કૂલે સારી મળી ગઈ, એટલે હવે મજબૂરી ખાતર મારે છોડવું જ પડે છે. અને આ શાળામાં સાહેબે એટલા વર્ષ નોકરી કરી ત્યારે કોઈ પણ એની ટાઈમે હું એમ કહું કે રજા મળશે કે તમને, તો બસ એમ જ કહે કે ના, દિવ્યાંગ સાહેબ છે ને, મારે એ કંઈ ટેન્શન જ નથી, કે કાંઈ કે તું ટેન્શન ના લે, બસ એ જ. ને એનો સ્વભાવ, એનું નેચર બસ હેલ્પનેસ, એનો જીવનનો મંત્ર જ એ કે બીજાને આપણે મદદ કરવી એમ, ભલે જીવનનું બીજું બધી સાઈડનું, પણ આ એનું મેન ધ્યેય. અને હંમેશા મોજમાં રહેવું, જિંદગીમાં સુખ દુઃખ તો આવ્યા જ કરે. અને આવી સરસ સ્કૂલમાં એને એમ કે ભણાવવાનો મોકો મળ્યો અને દીકરીઓના જ કર્મ અને દીકરીઓના જ આશીર્વાદથી અમને સારી સ્કૂલ મળી. અને હું આ 1.5 વર્ષથી જે નાલંદા સ્કૂલમાં ભણાવવા જતી તો અહીંયા આવીને બેસતી ને તો મને એમ જ થાય કે હું જાણે કે કન્યા શાળામાં જ નોકરી કરું છું એમ. અહીં જોતી ને તો મને એમ જ થતું કે અમે આરે જ અહીંયા નોકરી કરીએ છીએ એમ. એવું જ મને આમ ટૂંકમાં એવું જ થતું, અહેસાસ ભગવાન અંદરથી મને એવો જ દેવડાવતો. ને અત્યારે પણ આ સ્કૂલમાં મને એટલું માન મળ્યું છે, જ્યારે કોઈ પણ કાર્યક્રમ હોય, કોઈ પણ એવું કાંઈ હોય તો બસ હું હોય જ હારે ફેમિલી સાથે. અત્યાર સુધીના સુખ દુઃખ અમે અહીંયા બાંટ્યા છે અને અહીંયા અમે બહુ જ એમ કે એમ શાંતિથી રહ્યા છે. ને હવે વતનમાં જવાનું મારે એટલું દુઃખ છે, પણ હારે એમ કે જો અમને સરસ જગ્યા મળી છે અને મારો અને સાહેબનો પરિવાર હારે મળ્યો છે, એટલે અમે આ સ્કૂલ છોડીને એમ કે જઈએ છીએ અને વિદાય લઈએ છીએ. એટલે બસ દીકરીઓને આશીર્વાદ કે દીકરીઓ પણ પ્રગતિના પંથે જાય અને સાહેબની અને કૈલાસબેનની તમને ખોટ અહીંયા બુરાઈ જાય એવા કોઈ ટીચર આવે અને સારું જ્ઞાન આપે અને શું કહેવાય કે તમને દાના સર અને કૈલાસબેન જે ભણાવતા એવું જ જ્ઞાન આપનારા અને સ્ટાફને પણ ખોટ પુરાઈ જાય એવું કાયમી માટે ટીચર આવી જાય એવા આશીર્વાદ સાથે હું શબ્દને આરંભ.